નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. તમારી પાસે ઓછા પૈસા છે, પરંતુ તમારા સપના આકાશને આંબવા તૈયાર છે.
દરરોજ સવારે ઉઠતા જ તમારા મનમાં આ સવાલ ઘૂમે છે, શું હું ખરેખર મારું જીવન બદલી શકું? શું હું એવા સ્થાને પહોંચી શકીશ જ્યાં પૈસાની ચિંતા ન હોય? જ્યાં હું મારી જાતને સ્વતંત્ર અનુભવી શકું? આ સવાલ કોઈ માટે નવો નથી, પરંતુ તેનો જવાબ શોધવાનો રસ્તો દરેક માટે અલગ હોય છે. દરરોજ નોકરીથી ઘરે પરત ફરતી વખતે તમે તમારી જાતને કહો છો, જો હું થોડું સારું આયોજન કરું, થોડી સમજદારીથી ખર્ચ કરું, તો શું મારું જીવન બદલાઈ શકે? પરંતુ તેમ છતાં લાલચ અને દેખાડાનું દબાણ તમારા ઘનશ્યોને ગૂંચવી દે છે. ઘણી વખત તમે સોશિયલ મીડિયા પર અન્ય લોકોની ચમકદમક જોઈને વિચાર્યું હશે, કાશ, મારી પાસે પણ આવું હોત. પરંતુ સત્ય એ છે કે ઓછા પૈસા હોવા એ કોઈ ગુનો નથી અને મોટા સપના જોવા એ ખોટું નથી. અસલી ફરક તે વિચારસરણીમાં હોય છે જે તમે તમારા મનમાં બેસાડો છો. તમે તે જ છો જે તમે વિચારો છો. કલ્પના કરો એક એવા જીવનની, જ્યાં તમારી બચત સતત વધતી જાય, તમે તણાવમુક્ત હો અને દરેક ખર્ચ તમારી ખુશી અને સ્વતંત્રતાને વધારે. હવે સવાલ એ છે કે આ સપનું સાચું કેવી રીતે થાય? શું તમે જાણો છો કે મોટાભાગના લોકો પૈસા અંગે ખોટી વિચારસરણીમાં ફસાયેલા હોય છે? તેઓ સમજી શકતા નથી કે અમીર થવું એ દેખાડાની બાબત નથી, પરંતુ સમજદારી અને આત્મસંયમનું નામ છે. આ વાર્તા એવા બધા લોકો માટે છે જેઓ દર મહિને પોતાના પગારને લઈને તણાવમાં રહે છે, જેઓ ઈચ્છે છે કે પૈસા તેમના જીવનને નિયંત્રિત ન કરે, પરંતુ તેમના જીવનમાં ખુશી અને સ્વતંત્રતા લાવે. તમારી આ યાત્રા સરળ નહીં હોય, પરંતુ તેની શરૂઆત માટે તમારે કોઈ મોટા રોકાણની જરૂર નથી. જરૂર છે માત્ર સાચી વિચારસરણી અને સાચી આદતોની. શું તમે તૈયાર છો એવી વિચારસરણી અપનાવવા માટે જે તમને સાચી અમીરી તરફ લઈ જશે? એ અમીરી જે બેંક બેલેન્સથી નહીં, પરંતુ આત્મવિશ્વાસ અને સમજદારીથી બને છે. આ વાર્તામાં આપણે જાણીશું કે ઓછા પૈસામાં પણ સુખી અને સફળ જીવન કેવી રીતે જીવી શકાય, કેવી રીતે દેખાડાની પાછળ છુપાયેલા બિનજરૂરી ખર્ચાઓથી બચી શકાય અને કેવી રીતે નાની નાની બચતો મોટી સ્વતંત્રતાનો રસ્તો ખોલે છે. તો ચાલો, આ સફરની શરૂઆત કરીએ, જ્યાં દરેક પગલે આપણે શીખીશું કે પૈસા આપણા માટે કેવી રીતે કામ કરી શકે, નહીં કે આપણે પૈસા માટે. આ પુસ્તકમાં કુલ આઠ ભાગ છે અને દરેક ભાગમાં એક ખાસ જ્ઞાન છુપાયેલું છે. આ વિડીયોમાં આપણે દરેક ભાગની સંક્ષિપ્ત ઝલક જોઈશું, જેથી તમે તેની અસલી શીખ સમજી શકો. તો ચાલો, પહેલા ભાગથી શરૂઆત કરીએ. ભાગ એક: ઓછો પગાર, મોટી આશાઓ. ઓછા પગારમાં મોટી આશાઓ રાખવી સરળ નથી. જ્યારે તમારી આવક મર્યાદિત હોય અને તમારા સપના આકાશને આંબે, ત્યારે દરરોજ એક યુદ્ધ જેવું લાગે છે. સવારે ઉઠતા જ મનમાં સવાલ ઉઠે છે, શું હું મારું જીવન બહેતર બનાવી શકીશ? શું મારી મહેનતનું ફળ મને મળશે? આ સવાલ ઘણા લોકોના મનમાં દરરોજ ઉઠે છે, પરંતુ એ જ સવાલો તમને સાચો રસ્તો પણ બતાવી શકે છે. ઓછો પગાર એનો અર્થ એ નથી કે તમે મોટા સપના ન જોઈ શકો. અસલી પડકાર એ છે કે તમારી વિચારસરણી બદલવી.
વિચારો, શું તમારી મર્યાદિત આવક તમારા સપનાઓને રોકી શકે?
જવાબ છે, ના. ઘણી વખત આપણે ડર કે મૂંઝવણને કારણે પોતાની આશાઓને નાની કરી દઈએ છીએ, પરંતુ જે લોકો સમજદારીથી ખર્ચ કરે છે, તેઓ ધીમે ધીમે પોતાની આર્થિક સ્થિતિ સુધારી શકે છે. જ્યારે પગાર ઓછો હોય, ત્યારે બિનજરૂરી ખર્ચ અને દેખાડાનું દબાણ વધુ લાગે છે. સમાજમાં લોકોની સામે સારા દેખાવાની ઈચ્છામાં આપણે ઘણી વખત બજેટથી બહાર ખર્ચ કરી દઈએ છીએ. મોબાઈલ, બ્રાન્ડેડ કપડાં કે મોંઘી ગાડી ખરીદવાની ઈચ્છામાં આપણે દેવામાં ડૂબી જઈએ છીએ. આ વિચારસરણી આપણને માનસિક તણાવમાં નાખે છે અને આર્થિક સ્થિતિ વધુ ખરાબ થાય છે. ઓછા પગારમાં મોટા સપના પૂરા કરવા માટે જરૂરી છે કે તમે તમારી આદતો બદલો. તમારી આવક મુજબ ખર્ચ કરો, બચતને પ્રાથમિકતા આપો અને બિનજરૂરી ખર્ચાઓથી બચો. નાના નાના પગલાં પણ મોટા ફેરફારો લાવી શકે છે, જેમ કે દર મહિને થોડી બચત કરવી, ખર્ચનો હિસાબ રાખવો અને જરૂરિયાતો અને ઈચ્છાઓ વચ્ચેનો ફરક સમજવો. શિક્ષણ પણ આ સફરનો મહત્વનો હિસ્સો છે. પૈસાનું વ્યવસ્થાપન શીખવું, બજેટ બનાવવું અને સમજદારીથી નિર્ણયો લેવા તમને મજબૂત બનાવશે. તમારે પોતાને એ વાતે જાગૃત કરવું પડશે કે પૈસો ફક્ત ખર્ચવાની ચીજ નથી, પરંતુ તેનો ઉપયોગ કરવાની કળા છે.
ઓછા પગારમાં પણ જો તમે સાચી વિચારસરણી અપનાવશો, તો એક દિવસ તમે આર્થિક રીતે સ્વતંત્ર થઈ શકો છો. સફળતાનો કોઈ શોર્ટકટ નથી, પરંતુ સાચી દિશા અને ધીરજથી દરેક મુશ્કેલી સરળ થઈ જાય છે. નાના નાના ઘનશ્યોનું સંગમ જ તમારું જીવન બદલી શકે છે. યાદ રાખો, ઓછા પૈસા એ નબળાઈ નથી, એ એક પડકાર છે જેને તમે જીતી શકો છો. તમારા સપના મોટા હોય, વિચારસરણી મોટી હોય અને મહેનત એટલી હોય કે કોઈ મુશ્કેલી તમારા રસ્તામાં અડચણ ન બને. આ જ વિચારસરણી સાથે તમે આગળ વધશો અને તમારા સપનાઓને સાકાર કરશો. ભાગ બે: બ્રાન્ડ, બિનજરૂરી ખર્ચ અને દેખાડાનું દબાણ. આજની દુનિયામાં બ્રાન્ડ અને દેખાડો એટલો વધી ગયો છે કે તેના વિના અધૂરું લાગે છે. જ્યારે આપણે બજારમાં ફરીએ, ત્યારે ચારે બાજુ મોંઘા કપડાં, ચમકતી ગાડીઓ અને ઝગમગતું સામાન દેખાય છે. આ બધું આપણી વિચારસરણી પર ઊંડી અસર કરે છે. આપણે વિચારીએ છીએ કે જો આ બધું મારી પાસે નહીં હોય, તો હું બીજાઓથી ઓછો ગણાઈશ. આ જ વિચારસરણી આપણને બિનજરૂરી ખર્ચોની તરફ દોરી જાય છે. ઓછા પગારવાળા લોકો માટે આ દબાણ વધુ હોય છે. તેઓ પોતાની મર્યાદિત આવકમાંથી પણ પોતાને સાબિત કરવા માટે મોંઘી બ્રાન્ડ્સની પાછળ દોડે છે. મોબાઈલ, કપડાં, જૂતા, બધું જ બ્રાન્ડેડ જોઈએ છે જેથી બીજાઓ પર સારી છાપ પડે. પરંતુ અસલી સવાલ એ છે, શું આ ચીજો તમારું જીવન બહેતર બનાવે છે કે માત્ર તમારું ખિસ્સું ખાલી કરે છે? દેખાડો ક્યારેય સ્થાયી સુખ આપી શકતો નથી, તે ફક્ત અસ્થાયી ખુશી આપે છે, જે ઝડપથી ખતમ થઈ જાય છે.
બિનજરૂરી ખર્ચાઓના કારણે બચતની તક ચૂકાઈ જાય છે અને દેવું વધે છે. લોકો આ ફાંદામાં ફસાઈ જાય છે અને તેમની આર્થિક સ્થિતિ વધુ ખરાબ થાય છે. બ્રાન્ડ અને દેખાડાનું દબાણ સમાજનું હોય છે. આપણે ઈચ્છીએ છીએ કે લોકો આપણને સફળ ગણે, પરંતુ સફળતા ફક્ત દેખાડાથી નથી આવતી. અસલી સફળતા આત્મસંતોષ, આર્થિક સુરક્ષા અને સાચા નિર્ણયોમાં હોય છે.
જ્યારે તમે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો અને સમજદારીથી પૈસાનો ઉપયોગ કરો, ત્યારે જ તમે સાચી અમીરી તરફ આગળ વધો છો. આ દબાણથી બચવાનો રસ્તો એ છે કે તમે તમારી પ્રાથમિકતાઓ સમજો, જરૂરિયાતો અને ઈચ્છાઓ વચ્ચેનો ફરક શીખો. જે ચીજો તમારા માટે જરૂરી છે, તેને પ્રાથમિકતા આપો અને બિનજરૂરી ખર્ચાઓથી બચો. આનાથી તમારા પૈસા બચશે અને માનસિક તણાવ પણ ઘટશે. તમારા મિત્રો અને પરિવાર સાથે ખુલીને વાત કરો. તેઓ પણ આ દબાણનો સામનો કરતા હશે. સાથે મળીને સમજદારીથી ખર્ચ કરવાની યોજના બનાવો. આનાથી તમે આર્થિક રીતે મજબૂત બનશો અને દેખાડાના દબાણમાંથી બહાર નીકળી શકશો. યાદ રાખો, અસલી ખુશી અને સફળતા પૈસાની ચમકદમકમાં નથી, પરંતુ સમજદારી, બચત અને સાચા નિર્ણયોમાં છે. તમારા પૈસાને સમજદારીથી ખર્ચો, જેથી તમારા જીવનમાં સ્થિરતા અને શાંતિ જળવાઈ રહે.
ભાગ ત્રણ, બચત અને સ્વતંત્રતાની અસલી વ્યાખ્યા. જ્યારે આપણે બચતની વાત કરીએ, ત્યારે આપણું મન ફક્ત પૈસા બચાવવા સુધી સીમિત રહે છે. પરંતુ ખરેખર બચતનો અર્થ ફક્ત પૈસા એકઠા કરવાનો નથી, પરંતુ તમારી સ્વતંત્રતાનો પાયો બનાવવાનો છે. બચત તમને એ સુરક્ષા આપે છે જે મુશ્કેલ સમયમાં તમારા કામ આવે છે. તે તમારા જીવનમાં નિયંત્રણ અને શાંતિ લાવે છે. ઓછા પગારવાળા લોકો વિચારે છે કે બચત તેમના માટે મુશ્કેલ છે, પરંતુ બચતનું અસલી રહસ્ય એ છે કે શરૂઆત નાની હોય, પરંતુ નિયમિત હોય. દર મહિને થોડી થોડી બચત તમને આર્થિક સ્વતંત્રતા તરફ લઈ જાય છે. આનાથી તમે ફક્ત ઇમરજન્સી માટે જ તૈયાર નથી રહેતા, પરંતુ ભવિષ્ય માટે પણ યોજના બનાવી શકો છો. સ્વતંત્રતાનો અર્થ ફક્ત પૈસા હોવાનો નથી, પરંતુ એ છે કે તમે ચિંતા વિના તમારું જીવન જીવી શકો. જ્યારે તમારી બચત મજબૂત હોય, ત્યારે તમે તમારા ઘનશ્યોમાં સ્વતંત્ર હોવ છો. તમે તમારી જરૂરિયાતો અને ઈચ્છાઓને સમજદારીથી પૂરી કરી શકો છો, બિના કોઈ દબાણના. બચતની સાથે સાચી યોજના અને ધીરજની જરૂર હોય છે. જો તમે તમારી આવકનો એક હિસ્સો બચતમાં રાખો, તો સમય સાથે તમારી મૂડી વધે છે. આનાથી તમે મોટા ખર્ચાઓ માટે પણ તૈયાર થઈ શકો છો, જેમ કે શિક્ષણ, આરોગ્ય કે આપાતકાલીન પરિસ્થિતિ. ઘણી વખત લોકો બચતને બોજ સમજે છે અને બિનજરૂરી ખર્ચાઓમાં ફસાઈ જાય છે. પરંતુ અસલી સ્વતંત્રતા ત્યારે જ આવે છે જ્યારે તમે તમારી આવક મુજબ ખર્ચ કરો અને બચતને પ્રાથમિકતા આપો.
બચતની આદત તમને શિસ્ત શીખવે છે, જે જીવનના દરેક ક્ષેત્રમાં કામ આવે છે. તે તમને શીખવે છે કે મર્યાદિત સંસાધનોમાં પણ કેવી રીતે બહેતર નિર્ણયો લેવા. જ્યારે તમે બચતને તમારા જીવનનો હિસ્સો બનાવી લો, ત્યારે તમે આર્થિક સ્વતંત્રતાની નજીક હોવ છો. આ સ્વતંત્રતા તમને નવા અવસરો તરફ લઈ જાય છે, જ્યાં તમે બિના ડરે તમારા લક્ષ્ય તરફ આગળ વધી શકો છો. તેથી બચતને ફક્ત પૈસાનો સંગ્રહ ન સમજો, તે તમારી સ્વતંત્રતાની ચાવી છે. તેને ગંભીરતાથી લો અને તમારા જીવનમાં સાચી પ્રાથમિકતાઓ બનાવો. આ જ તમારી સફળતા અને ખુશીની અસલી ચાવી છે.
ભાગ ચાર, ક્રેડિટ કાર્ડનો ફંદો. ક્રેડિટ કાર્ડ આજના સમયમાં ખૂબ લોકપ્રિય થઈ ગયા છે. તે તમને તુરંત ખરીદી કરવાની સ્વતંત્રતા આપે છે, ભલે તે સમયે તમારી પાસે પૈસા ન હોય, પરંતુ તેની સાથે એક મોટો ખતરો પણ જોડાયેલો છે, જેને સમજવું ખૂબ જરૂરી છે. ક્રેડિટ કાર્ડનો સાચો ઉપયોગ તમારા માટે મદદગાર બની શકે છે, પરંતુ જો તેનો સમજદારીથી ઉપયોગ ન કરવામાં આવે તો તે તમારા માટે ફાંદો બની શકે છે. ઘણા લોકો ક્રેડિટ કાર્ડને મફત પૈસા સમજી બેસે છે. તેઓ વિચાર્યા વિના ખર્ચ કરે છે, કારણ કે તેમને લાગે છે કે ચૂકવણી પછીથી કરી લઈશું, પરંતુ જ્યારે બિલ આવે છે ત્યારે સમજાય છે કે કેટલો મોટો બોજ બની ગયો છે. વ્યાજ અને વધારાના શુલ્ક તેમની જેબને ભારે કરી દે છે. ધીમે ધીમે આ દેવું તેમના પર પહાડ બની જાય છે. ઓછા પગારવાળા લોકો માટે આ વધુ ખતરનાક બની જાય છે, કારણ કે તેમની આવક મર્યાદિત હોય છે અને ક્રેડિટ કાર્ડ દ્વારા વધુ ખર્ચ કરવાથી તેઓ દેવામાં ફસાઈ જાય છે. ઘણી વખત આ દેવું ચૂકવવું એટલું મુશ્કેલ બની જાય છે કે તેમની આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. ક્રેડિટ કાર્ડનો ફાંદો એ રીતે કામ કરે છે કે તમને લાગે છે કે તમે સરળતાથી તમારી જરૂરિયાતો પૂરી કરી શકો છો, પરંતુ હકીકતમાં તે તમારું બજેટ બગાડે છે. બિનજરૂરી ખર્ચની આદત લાગી જાય છે અને બચતની તક ખતમ થઈ જાય છે. આ ફાંદામાંથી બચવા માટે સૌથી જરૂરી છે કે તમે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. ક્રેડિટ કાર્ડનો ઉપયોગ ફક્ત જરૂરી ચીજો માટે કરો અને જેટલું ખર્ચ કરો તેટલું સમયસર ચૂકવવાની યોજના બનાવો. જો તમે બિલ સમયસર નહીં ચૂકવો તો વ્યાજ તમારી આવકને ઘટાડતું જશે. ઘણી વખત લોકો ક્રેડિટ કાર્ડના ઓફર્સ અને કેશબેકના લાલચમાં ફસાઈ જાય છે. આ ઓફર્સ આકર્ષક લાગે છે, પરંતુ તેની પાછળ છુપાયેલા નિયમો અને શરતો તમને નુકસાન પહોંચાડી શકે છે. તેથી દરેક ઓફરને ધ્યાનથી વાંચો અને સમજદારીથી નિર્ણય લો. સાચું આર્થિક જ્ઞાન અને શિસ્તથી જ તમે ક્રેડિટ કાર્ડના ફાંદામાંથી બહાર નીકળી શકો છો. તમારી સીમા નક્કી કરો અને જરૂર કરતાં વધુ ખર્ચ ન કરો. યાદ રાખો, ક્રેડિટ કાર્ડ તમારો મિત્ર હોઈ શકે છે, પરંતુ જો તમે તેને નિયંત્રિત ન કરો તો તે તમારો દુશ્મન પણ બની શકે છે. તેથી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ સમજદારીપૂર્વક કરો, જેથી તે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરે, નહીં કે નબળી. આનાથી તમારી આર્થિક સ્વતંત્રતા જળવાઈ રહેશે અને તમે બિના તણાવે તમારા સપના તરફ આગળ વધી શકશો. ભાગ પાંચ, સંબંધો, ડેટિંગ અને પૈસાની ગૂંચવણો. પૈસા અને સંબંધો એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા હોય છે, પરંતુ આ જોડાણ ઘણી વખત ગૂંચવણોનું કારણ બને છે.
જ્યારે આપણે ડેટિંગ કરીએ છીએ કે કોઈ સંબંધમાં હોઈએ, ત્યારે પૈસાને લઈને ઘણી વખત ટકરાવ અને ગેરસમજ થાય છે, ખાસ કરીને જ્યારે પાર્ટનર્સની આવક, ખર્ચવાની રીત કે બચતની વિચારસરણી અલગ અલગ હોય. ઓછા પગારવાળા લોકો આ બાબતમાં વધુ સંવેદનશીલ હોય છે. તેઓ ઈચ્છે છે કે તેમના સંબંધોમાં પ્રેમ હોય, પરંતુ આર્થિક દબાણને કારણે તેઓ અસુરક્ષિત અનુભવે છે. ઘણી વખત તેઓ પોતાને સાબિત કરવા માટે બિનજરૂરી ખર્ચ કરી દે છે, જેનાથી તેમની સ્થિતિ વધુ ખરાબ થાય છે.
ડેટિંગમાં પૈસાને લઈને ઇમેજ જાળવવી કે દેખાડો કરવો સરળ લાગે છે, પરંતુ આનાથી સંબંધોનો પાયો નબળો પડે છે. પ્રેમ અને સન્માન પૈસાથી ખરીદી શકાતા નથી. જો તમે તમારી આર્થિક સ્થિતિ પ્રમાણે ઈમાનદારીથી સંબંધો નિભાવશો, તો તમારા સંબંધો મજબૂત થશે. પૈસાની સમસ્યા ત્યારે વધે છે જ્યારે પાર્ટનર્સ ખર્ચ અને બચત વિશે ખુલીને વાત નથી કરતા. આનાથી ગેરસમજો વધે છે અને ભરોસો નબળો પડે છે. તેથી આર્થિક બાબતો પર ખુલીને વાતચીત કરવી ખૂબ જરૂરી છે.
સંબંધોમાં સંતુલન જાળવવું એટલે બંનેની પ્રાથમિકતાઓ અને મર્યાદાઓનું સન્માન કરવું. જો કોઈ ઓછું કમાતું હોય, તો તેનું સન્માન કરો અને બિનજરૂરી ખર્ચાઓથી બચો. સાથે મળીને બજેટ બનાવો અને આર્થિક ઘનશ્યોમાં એકબીજાની સલાહ લો. પૈસાની સમજદારી અને શિસ્તથી જ તમે સંબંધોને મજબૂત બનાવી શકો છો. જ્યારે તમે સાથે મળીને આર્થિક નિર્ણયો લો છો, ત્યારે તમારા બંનેના જીવનમાં સ્થિરતા આવે છે અને તણાવ ઘટે છે.
યાદ રાખો, સંબંધોમાં પ્રેમ, સન્માન અને સમજદારી જ સૌથી મોટી સંપત્તિ છે. પૈસો એ ફક્ત એક સાધન છે, જેનો સાચો ઉપયોગ થાય તો તમારું જીવન અને સંબંધો બહેતર બની શકે છે. તેથી પૈસાની ગૂંચવણો ટાળવા માટે તમારા પાર્ટનર સાથે ઈમાનદાર અને ખુલ્લી વાતચીત કરો. આનાથી તમારા બંનેના જીવનમાં ખુશી અને સંતોષ વધશે અને તમારા સંબંધો મજબૂત બનશે. ભાગ છ. પોતાના પર રોકાણ. આપણે ઘણી વખત પૈસાને ફક્ત બહારની ચીજોમાં ખર્ચવા વિશે વિચારીએ છીએ, જેમ કે કપડાં, ગાડી કે ફોન, પરંતુ સૌથી મહત્વનું રોકાણ જે આપણે કરી શકીએ તે છે પોતાના પર. પોતાના પર રોકાણનો અર્થ છે તમારી યોગ્યતા, કૌશલ્યો, આરોગ્ય અને માનસિક સ્થિતિમાં સુધારો લાવવો. આ તે પાયો છે જે તમારું જીવન બહેતર બનાવે છે અને તમને સફળતા તરફ લઈ જાય છે.
ઓછા પગારવાળા લોકો ઘણી વખત પોતાના પર ખર્ચ કરવાથી ડરે છે, કારણ કે તેઓ વિચારે છે કે પૈસા બચાવવા જોઈએ. પરંતુ હકીકતમાં, જ્યારે તમે તમારા જ્ઞાન અને કૌશલ્યો વધારો છો, ત્યારે તમારી કમાણી વધારવાની તકો પણ વધે છે. ઉદાહરણ તરીકે, નવી ભાષા શીખવી, કમ્પ્યુટરનું જ્ઞાન વધારવું કે કોઈ કોર્સ કરવો તમને નોકરીમાં બહેતર સ્થિતિ આપી શકે છે. આરોગ્યમાં રોકાણ પણ એટલું જ જરૂરી છે. જ્યારે તમારું સ્વાસ્થ્ય સારું હોય, ત્યારે તમે વધુ ઊર્જા સાથે કામ કરી શકો છો અને માનસિક રીતે પણ મજબૂત રહો છો.
નાની નાની આદતો જેમ કે સાચો ખોરાક, વ્યાયામ અને પૂરતી ઊંઘ તમને લાંબા ગાળે ફાયદો પહોંચાડે છે.
તમારા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ પોતાના પર રોકાણનો એક ભાગ છે. તણાવ અને ચિંતા તમારા ઘનશ્યોને અસર કરે છે. તેથી ધ્યાન, યોગ કે શોખમાં સમય પસાર કરવો તમારી ઉત્પાદકતા અને ખુશી બંને વધારે છે. પોતાના પર રોકાણનો બીજો ફાયદો એ છે કે તે તમારો આત્મવિશ્વાસ વધારે છે. જ્યારે તમે નવા કૌશલ્યો શીખો અને તમારી ક્ષમતાઓ વધારો છો, ત્યારે તમે તમારા ઘનશ્યોમાં વધુ મજબૂત બનો છો. આનાથી તમને તમારા જીવનમાં બહેતર વિકલ્પો પસંદ કરવામાં મદદ મળે છે.
બચત કરતા કરતા પોતાના પર રોકાણ કરવું થોડું સંતુલન માંગે છે. તમારે તમારી આવકનો એક હિસ્સો ભવિષ્ય માટે બચાવવાનો છે અને થોડો હિસ્સો તમારા વિકાસમાં લગાવવાનો છે. આ રોકાણ તમને લાંબા ગાળે આત્મનિર્ભર અને સફળ બનાવે છે. જ્યારે તમે પોતાના પર રોકાણ કરો છો, ત્યારે તે તમારા માટે નવો રસ્તો ખોલે છે. તમે તમારા સપનાઓની નજીક પહોંચો છો અને જીવનમાં સ્થિરતા મેળવો છો. તેથી પોતાના પર રોકાણ કરવાનું ક્યારેય ન ભૂલો, કારણ કે આજ તમારી અસલી સંપત્તિ છે.
ભાગ સાત. ભૂલોમાંથી શીખવું. જીવનમાં ભૂલો થવી એ શરમની વાત નથી, પરંતુ શીખવાનો એક માર્ગ છે. ખાસ કરીને પૈસાની બાબતમાં, જ્યારે આપણે નવા પગલાં ભરીએ છીએ ત્યારે ભૂલો થઈ જાય છે, પરંતુ અસલી બુદ્ધિમત્તા એ છે કે આ ભૂલોમાંથી શીખીને આગળ વધવું. ઘણી વખત આપણે આપણી ભૂલોની મોટી કિંમત ચૂકવીએ છીએ, પરંતુ જો આપણે સાચા દૃષ્ટિકોણથી જોઈએ તો દરેક ભૂલ એક શીખવાની તક છે. ઓછા પગારવાળા જીવનમાં પૈસાનું વ્યવસ્થાપન કરતી વખતે ભૂલો થવી સામાન્ય છે. ઘણા લોકો બચત, ખર્ચ કે દેવામાં ખોટા નિર્ણયો લે છે, પરંતુ આનાથી ડરીને આગળ ન વધવું એ અસલી નુકસાન છે. જો તમે તમારી ભૂલોને અનુભવ તરીકે સ્વીકારો અને તેમાંથી શીખો, તો તમે મજબૂત બનો છો. આ અનુભવો તમને ભવિષ્યમાં બહેતર નિર્ણયો લેવામાં મદદ કરે છે.
ભૂલોમાંથી શીખવાનો અર્થ એ છે કે તમે તમારી આર્થિક આદતો સુધારો, જેમ કે બિનજરૂરી ખર્ચ ઘટાડવો, બજેટ બનાવવું અને સમજદારીથી પૈસા ખર્ચવા. જ્યારે તમે તમારી ભૂલોને ઓળખો છો, ત્યારે તમે તેના પર કામ કરી શકો છો અને પૈસાનું વધુ સારું વ્યવસ્થાપન કરી શકો છો. ઘણી વખત લોકો ભૂલોને શરમજનક માને છે અને પોતાના અનુભવોને છુપાવે છે. પરંતુ સત્ય એ છે કે દરેકના જીવનમાં ભૂલો થાય છે. જ્યારે તમે તમારા અનુભવો શેર કરો છો, ત્યારે તમે ફક્ત પોતાને જ સુધારતા નથી, પરંતુ બીજાઓને પણ શીખવાની તક આપો છો.
ભૂલોમાંથી ડર્યા વિના તેને સ્વીકારીને આગળ વધવું એ અસલી સફળતાની ચાવી છે. આનાથી તમારી માનસિક મજબૂતી વધે છે અને તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ સાચા નિર્ણયો લઈ શકો છો. દરેક ભૂલ પછી પોતાની જાતને પૂછો, મેં શું શીખ્યું? હું આગળ કેવી રીતે બહેતર કરી શકું? આ સવાલો તમને આત્મવિશ્લેષણ અને સુધારણા તરફ લઈ જાય છે. જ્યારે તમે ભૂલોમાંથી શીખો છો, ત્યારે તમારું ધન વ્યવસ્થાપન બહેતર બને છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. આનાથી તમને આર્થિક તણાવમાંથી મુક્તિ મળે છે અને તમારા જીવનમાં સંતુલન આવે છે. તેથી ભૂલોને નકારાત્મક ન સમજો, તેને તમારા વિકાસનો હિસ્સો બનાવો. આ જ વિચારસરણી તમને આર્થિક સ્વતંત્રતા અને સફળતા તરફ લઈ જશે.
ભાગ આઠ. વિચારો બદલો, જીવન બદલો. જીવનમાં સૌથી મોટી તાકાત આપણા વિચારો હોય છે. આપણી વિચારસરણી જ નક્કી કરે છે કે આપણે કેટલું આગળ વધીશું, કેટલી સફળતા મેળવીશું અને આપણી આર્થિક સ્થિતિ કેવી રહેશે. જો તમારી વિચારસરણી મર્યાદિત અને નકારાત્મક હશે, તો તમારા સપના પણ નાના રહેશે. પરંતુ જ્યારે તમે તમારી વિચારસરણી બદલો છો, ત્યારે તમારા જીવનમાં ચમત્કારો થઈ શકે છે.
ઓછા પગાર અને પૈસાની તંગીમાં ફસાયેલા લોકો ઘણી વખત વિચારે છે કે તેમની સ્થિતિ ક્યારેય સુધરશે નહીં.
તેઓ પોતાની મર્યાદાઓને સ્વીકારી લે છે અને બદલાવથી ડરે છે. પરંતુ અસલી બદલાવ ત્યારે જ આવે છે જ્યારે તમે તમારી વિચારસરણીને પડકારો અને સકારાત્મક દૃષ્ટિકોણ અપનાવો. તમારી વિચારસરણી તમને પ્રેરણા આપે છે કે તમે નવી વસ્તુઓ શીખો, જોખમ લો અને તમારા સપનાઓની પાછળ દોડો. જ્યારે તમે વિચારો છો કે હું કરી શકું છું, ત્યારે તમે તમારામાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ જગાવો છો. આ આત્મવિશ્વાસ તમને આર્થિક રીતે મજબૂત બનાવે છે અને તમારા જીવનને નવો આકાર આપે છે.
વિચારસરણી બદલવાનો અર્થ એ પણ છે કે તમે તમારી ભૂલોમાંથી શીખો, તમારા ડરને પાછળ છોડો અને નવી શરૂઆત કરો. આ બદલાવ તાત્કાલિક નથી આવતો, પરંતુ સતત પ્રયાસથી તમારી વિચારસરણી સકારાત્મક બને છે અને તમારા જીવનમાં ફેરફાર આવે છે. ઘણી વખત આપણે બીજાઓ સાથે સરખામણી કરીને પોતાને નાના સમજી લઈએ છીએ, પરંતુ યાદ રાખો, દરેકની જીવનની વાર્તા અલગ હોય છે. તમારી વિચારસરણી જ તમારી અસલી તાકાત છે, જે તમને અલગ અને બહેતર બનાવે છે. જ્યારે તમે વિચારસરણી બદલો છો, ત્યારે તમારા નિર્ણયો પણ બદલાય છે. તમે બહેતર આર્થિક નિર્ણયો લો છો, પૈસાને સમજદારીથી ખર્ચો છો અને બચતની આદત બનાવો છો. આનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને તમે સ્વતંત્ર અનુભવો છો. જીવનમાં બદલાવનું પહેલું પગલું તમારી વિચારસરણી બદલવાનું છે. પોતાને પ્રેરિત કરો, તમારા સપનાઓને મોટા જુઓ અને તે દિશામાં પગલાં ભરો. જ્યારે તમે તમારી વિચારસરણી બદલશો, ત્યારે તમારું જીવન આપોઆપ બદલાઈ જશે. આ બદલાવની તાકાતને ઓળખો અને તમારા જીવનમાં નવો અધ્યાય શરૂ કરો. તમારી વિચારસરણી જ તમારી અસલી સંપત્તિ છે, જે તમને ખુશહાલી, સફળતા અને આર્થિક સ્વતંત્રતા તરફ લઈ જાય છે.
નિષ્કર્ષ. આ પુસ્તકના આઠ ભાગોમાંથી આપણને ઘણું શીખવા મળ્યું. હવે સમય આવી ગયો છે કે તમે માત્ર સાંભળનાર ન રહો, પરંતુ તમારા જીવનના અસલી હીરો બનો. યાદ રાખો, તમારી વિચારસરણી અને નિર્ણયો જ તમારી દુનિયા બદલી શકે છે. તમે આજે જે વિચારો છો, તે જ તમારો આવતીકાલ બનાવશે. તેથી તમારા વિચારોને મર્યાદિત ન કરો. તમારા સપનાઓને મોટા જુઓ અને દરરોજને એક નવી તક સમજો. પૈસો એ ફક્ત એક સાધન છે, અસલી તાકાત તમારામાં છે. પોતાના પર વિશ્વાસ રાખો, શીખતા રહો, ભૂલોમાંથી ન ગભરાઓ, કારણ કે આ જ તમારી સૌથી મોટી પૂંજી છે. તમારામાં એક ક્ષમતા છે કે તમે તમારી આર્થિક સ્થિતિને બહેતર બનાવી શકો અને સુખી જીવન જીવી શકો. હવે સવાલ એ છે, શું તમે તમારી વિચારસરણી અને જીવન બદલવા માટે તૈયાર છો? શું તમે એ પગલું ભરવા તૈયાર છો જે તમને આર્થિક સ્વતંત્રતા અને આત્મવિશ્વાસ તરફ લઈ જશે? જો હા, તો આ વિડિયો તમારું પહેલું પગલું છે. આ ચેનલ પર અમે તમારી સાથે આવા જ પ્રેરણાદાયી અને વ્યવહારિક આર્થિક જ્ઞાન શેર કરતા રહીશું, જેથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર આવે. જો તમને આ વિડિયો ગમ્યો હોય, તો તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. નીચે કોમેન્ટમાં લખો કે તમે તમારા જીવનમાં કયો સૌથી મોટો ફેરફાર લાવવા માંગો છો. હું તમારા દરેક સવાલનો જવાબ આપીશ અને તમારી મદદ કરીશ. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે હું તમારા માટે રોજ આવા જ્ઞાનથી ભરપૂર વિડિયો લાવતો રહીશ, જે તમારા આર્થિક જીવનને બહેતર બનાવશે. યાદ રાખો, સફળતા તેમને જ મળે છે જેઓ સમય સાથે ચાલે છે, શીખે છે અને આગળ વધે છે. તમારા જીવનમાં ફેરફાર તમારા હાથમાં છે. તો ચાલો, આ યાત્રા સાથે શરૂ કરીએ અને મળીને આપણી દુનિયા બદલીએ. તારક ચિહ્ન તારક ચિહ્ન મહત્વની સૂચના તારક ચિહ્ન તારક ચિહ્ન. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે. આ ચેનલ સેબી સાથે રજિસ્ટર્ડ નથી અને અમે કોઈ નફા કે નુકસાન માટે જવાબદાર નથી. તો ચાલો, આગલા વિડીયોમાં મળીએ. ત્યાં.